નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 25. આજે સીમાને રવિની ફ્લાઇટની ટિકિટ બુક છે ને રાત્રે દેશ છોડી દીકરી પારકા દેશમાં જવાની છે, એટલે અત્યારે આ સમીરભાઈને મિતાલીબેનના ઘરે જમવાનું રાખ્યું છે. એ બહાને સીમા સાથે જેટલો સમય પસાર કરાય એટલી વાતો થાય. મિતાલી સીમાને નાની નાની વાતમાં શિખામણ આપે છે, હવે ત્યાં પરદેશમાં સંભાળીને સાવચેત રહેજે. ને સીમા કહે છે, અરે મોમ, હું કાંઈ નાની કગલી છું? મને બધી ખબર પડે છે, તું નાહકની ચિંતા ના કર. ને રવિ છે ને, મારું ધ્યાન રાખવા માટે રવિ છે. ને હા બેટા, રવિકુમાર તો છે જ, એટલે તો તને પરદેશ મોકલીએ છીએ. ને સમીરને મિતાલી સીમાને વળગીને ખૂબ રડે છે. ને સાંજે કશ્યપને સુધા પણ રવિને સીમાની બેગો લઈ સમીરના ઘરે આવે છે. અહીંથી એરપોર્ટ નજીક હોવાથી બધા સાથે જ નીકળે છે. એક કલાક જેવું બધા ત્યાં બેસીને ગપ્પા મારે છે ને 9 વાગ્યાની ફ્લાઇટ આવી જાય છે. ને સીમા ને રવિ મમ્મી પપ્પાને મળીને પોતાની બેગો સાથે અંદર જાય છે. સુધાબેનને મિતાલીનું રડવું તો હજી ચાલુ જ હતું. આખરે બંને મા હતી ને, પોતાના કાળજાના કટકાને સાત સમંદર પાર પરદેશ મોકલતા માને તો દુઃખ થાય જ. રવિને સીમાનું પ્લેન ઉપડ્યા પછી ચારે જણ પોતપોતાના ઘરે જાય છે. એક બાજુ સીમાનું નસીબ સારું છે કે NRI પતિ મળ્યો ને એ પણ ડૉક્ટર, એટલે એ વાતનો આનંદ પણ હતો. જીનલને જય જમના માસીના ઘરે ગયા ને ત્યાંથી હોસ્પિટલમાં જલમાબેન વોરાને મળ્યા. ટેસ્ટ ટ્યુબ બેબીની પ્રોસિજર માટે જીનલને એક અઠવાડિયું માટે એડમિટ રહેવું પડશે એમ ડૉક્ટરોએ કહ્યું. જમના માસીએ સમીરભાઈને ફોન કરીને જણાવ્યું કે હોસ્પિટલમાં જીનલને અઠવાડિયું રહેવું પડશે, તમને વાંધો તો નથી ને? ના માસી, તમે અમારા માટે આટલું કરો છો, અશક્ય વસ્તુને શક્ય કરવાની કોશિશ કરી રહ્યા છો, એ જ અમારા માટે બહુ મોટી વાત છે. ને હા, જમવાનું બંને ટાઈમ મિતાલી આપી જશે ને રાત્રે પણ રોકાશે, ને તમે ઘરે જઈ આરામ કરજો.
ને જમના માસીને સમીરની વાત યોગ્ય લાગે છે, એટલે દિવસે જમના માસી ને જય રોકાતા ને રાત્રે મિતાલીને જય રોકાતા. જય તો મિતાલીને એક મિનિટ માટે પણ છોડતો નહીં. ને એક અઠવાડિયું પછી સફળતા મળી એટલે જીનલ જમના માસીના આશીર્વાદ બંગલોમાં રોકાવા માટે જાય છે. જીનલની પહેલી માં જમના માસી ને પિયર આશીર્વાદ બંગલો જ ને પછી બેંગ્લોર. મિતાલીને સમીરને એ વાતનો આનંદ હતો કે હવે એમના ઘરે પણ પારણું બંધાશે ને એક નાનકડું બાળક એમનું ઘર ગજવશે. એટલું સુંદર સપનું હતું આ. જીનલે જયને કહ્યું કે તમે હવે ધંધામાં ધ્યાન આપો, પપ્પાએ બહુ પૈસા નાખ્યા છે, તો તમે હવે બિઝનેસ વધારવામાં જ વિચારો ને કાલથી રોજ ઓફિસમાં જવાનું છે, ઓકે? 2 દિવસે એકવાર રાત્રે આવીને મળી જજો. એમ કહી જીનલ જયને પરાણે ઘેરે મોકલે છે. અહીં આશીર્વાદમાં તો આખી જમાતના કિન્નરો જીનલને દીકરીની જેમ સાચવતા. જીનલ પાણી માંગે તો દૂધ હાજર કરતા ને જીનલને પલંગમાંથી બિલકુલ પગ પણ નીચે ના મૂકવા દેતા. અઠવાડિયે સમીરને મિતાલી પણ જીનલને ભાવતી વાનગી બનાવીને લઈ આવતા ને બધા કિન્નરો સાથે બેસી વાતો કરતા. સમીર જય જન્મ્યો એ સમયે કિન્નરોથી ઘૃણા કરતો હતો ને એટલે જ એનાથી જમના માસીનું અપમાન થઈ ગયું હતું. ને સંજોગો જુઓ, જય 10 વર્ષનો થયો ત્યારે ખબર પડી કે દીકરો કિન્નર છે ને મિતાલીએ એ સમયે એમ પણ કહ્યું કે તમે કિન્નરોનું અપમાન કર્યું એનું ફળ મળ્યું ને દીકરો કિન્નર પાક્યો. પણ પછી એ જ કિન્નર એ સંજોગો વસાત જયનો જીવ બચાવ્યો ને આશીર્વાદ બંગલોમાં આશરો પણ આપ્યો ને જીનલના કહેવાથી એને કિન્નર બનવાની પૂજા વિધિ પણ ના કરાવી ને જયને સ્ત્રી વેશ પણ ના પહેરાવ્યો ને પોતાના દીકરાને નવું જીવન બક્ષ્યું ને જીનલ જેવી વહુ આપી ને હવે ઘરનો વારસદાર પણ આપશે.
સમીરને મિતાલી આજે તો રીતસર જમના માસીના પગમાં પડીને રડ્યા ને ફરીથી માફી માંગી. જમના માસીએ બંનેને પ્રેમથી ગળે વળગાડ્યા ને કહ્યું, બસ તમને તમારી ગલતીનો અહેસાસ થયો એટલે બહુ, ને હવે તો તમે મારી દીકરીના માતા પિતા છો. આમ જમના માસીએ મોટું મન રાખીને સમીરને માફ કરી દીધો. ખરેખર કિન્નર બનેલ વ્યક્તિની કદી ભૂલથી એ પણ મજાક ના કરવી. તેમને પોસાય તો પૈસા આપો, બાકી હાથ જોડી દેવા, પણ ક્યારેય અપમાનિત કરી આંગણેથી ના કાઢવા. એ પણ માણસ છે, એમને પણ હૃદય છે. કિન્નરોનો વેશ એ કોઈ શોખથી નથી ધરતા. ભગવાનની ઈચ્છાને જન્મમાં જ ખામીના લીધે જ એ સ્ત્રી કે પુરુષમાં નથી હોતા ને એટલે જ એમની ગણતરી કિન્નરમાં થાય છે. અમુક પૂજા વિધિ બાદ એ સ્ત્રી વેશ ધારણ કરે છે ને મેકઅપ, હેરસ્ટાઈલ બધું બદલી નાખી, ઘરેણાં પહેરી એકદમ સ્ત્રી જેવા થઈ જાય છે. સમાજમાં લગ્ન પ્રસંગ, બાળ જન્મદિવસ, વાર તહેવારો જેવા શુભ પ્રસંગે એ ગીતો ગાઈ, નાચગાન કરીને, આશીર્વાદ આપીને પૈસા કમાય છે. બસ આ જ એમનું કામ. મિતાલીને સમીર ગાડી લઈ ઘરે આવે છે. તો મિત્રો, આ લાસ્ટ એપિસોડ હતો. તમને કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.